ભગવાન કૃષ્ણ કહે છે મનુષ્યના જીવનમાં આ પછી સાધકો બને છે ગરીબીનું કારણ

જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર અનુસાર અમુક એવા કાર્યો અને આદતો હોય છે જે ઘરમાં દરિદ્રતાને આમંત્રિત કરે છે ભલે તમે ગમે તેટલી પૂજા પાઠ કરો છો પરંતુ જો આ પચીસ આદતો તમારા જીવનમાં છે તો માતા લક્ષ્મીના આશીર્વાદ ક્યારેય પ્રાપ્ત થતા નથી આપના સનાતન ધર્મમાં લક્ષ્મીને ધન અને વૈભવની અધિષ્ઠાષ્ટ્રી દેવી માનવામાં આવે છે જ્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં દરિદ્રતા ઘરની આસપાસ પણ ફરકતી નથી

તો મિત્રો આજના આ વીડિયોના માધ્યમથી તમને જણાવીશોને લાઈક કરીને ચેનલ સબ્સ્ક્રાઇબ જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધાથી જય મામલક્ષ્મી જરૂર લખી દેજો કારણ કે જ્યારે શ્રદ્ધાથી મહામક્ષ્મીનું નામ લેવામાં આવે તો સૌભાગ્યના દ્વાર સ્વયં ખૂલી જાય છે તો ચાલો શરૂ કરીએ આજની આ વિડીયો નંબર એક દાંત નખ કાપવા જે લોકો પોતાના દાંતો થી નખ કાપે છે તે નથી જાણતા કે આદત માત્ર અશુદ્ધતા નથી લાવતી પરંતુ ગરીબી અને અંધકાર તરફ ધીમે ધીમે તેમને આગળ વધારે છે જ્યોતિષ શાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર અનુસાર નખો ને દાંતો થી કાપવા અત્યંત અશુભ માનવામાં આવે છે આ આદત વ્યક્તિની માનસિકતા સ્થિરતા અને આત્મનિયંત્રણ ને પણ કમજોર કરે છે અને જ્યાં નિયંત્રણ ના હોય ત્યાં મામલક્ષ્મીનો વાસ કેવી રીતે થશે આવા કામ ધીમે ધીમે ધનની હાની અસ્થિરતા અને વ્યાપાર અને નોકરીમાં રૂકાવટનું કારણ બની જાય છે આ ભૂલ જીવનમાં મોટી બરકતને આવવાથી રોકી દે છે નખર હંમેશા કોઈ ઉચિત યંત્ર કે નિર્કટથી જ કાપવા જોઈએ અને સમય પણ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે શુક્રવાર એટલે કે માતા લક્ષ્મી નો પ્રિય દિવસ હોય છે તેથી આ દિવસે નખ કાપવા શુભ અને ફળદાયક માનવામાં આવે છે જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં માતા લક્ષ્મી નો વાસ થાય તો તમારી આદતોમાં શુદ્ધતા લાવવી જોઈએ કારણ કે જ્યાં શુદ્ધતા હોય ત્યાં સમૃદ્ધિનો સ્થાયી નિવાસ હોય છે નંબર બે સ્નાન કરતા સમયે પેશાબ કરવો જો તમે પણ વશ અને તમારી લાપરવાહીના કારણે સ્નાન ઘરમાં એટલે કે નાહવાની જગ્યાએ મિત્ર ત્યાગ છો તો આ કોઈ નાની વાત નથી આ એક એવું જેમાં લક્ષ્મી સ્થાન ને અશુદ્ધ કરી દેવામાં આવે તો વિચારો કે ત્યાં પવિત્રતાની દેવી ધનની પ્રધિષ્ઠાશ્રી માતા લક્ષ્મી કેવી રીતે વાસ કરશે આ એક એવો દોષ છે જેને વાસ્તુશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર બંનેમાં ગંભીર રૂપથી પરંતુ આમ કરવું બિલકુલ ખોટું માનવામાં આવે છે ખાસ કરીને પીપળો વળ લીંડો અને આસોપાલક જેવા વૃક્ષ નીચે મૂત્ર ત્યાગ કરવો અથવા ગંદકી ફેલાવવી બિલકુલ યોગ્ય હોતી નથી કારણ કે માનવામાં આવે છે આર્થિક સ્થિતિ પર ખરાબ અસર પડી શકે છે એવી માન્યતા છે કે આ કારણે વ્યક્તિ ધીમે ધીમે ગરીબીમાં ફસાવવા લાગે છે તેથી આ વૃક્ષોનું માપને હંમેશા સન્માન કરવું જોઈએ અને તેમની સફાઈમાં ધ્યાન રાખવું જોઈએ नंबर चार रसोई घर पेशाब करव मित्रों रसोई घर ने खूब पवित्र जगह मानी भूल रसोई घर आसपास पेशाब करव जो માનવામાં આવે છે કે ચંપલોને ઘરમાં રાખવી જો તમારા ઘરની અંદર તૂટેલી ચંપલ રાખેલી છે તો તેના કારણે પણ ગરીબી આવે છે તેથી તમારા ઘરની અંદર તૂટી ગયેલી ચંપલોને રાખવી જોઈએ અને જો રાખેલી હોય તો તેને ઘરથી બહાર ફેંકી દેવી જોઈએ તુટેલી ચંપલ ઘરમાં રાખવાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે અને તમારા ઘરમાં ગરીબી આવે છે નંબર છ ડાબા પરથી પેન્ટ પહેરવું મિત્રો આવું કરવાથી રાહુ અને કેતુ અશુભ ફળ પ્રદાન કરવા લાગે છે જમના પગમાં કાળો દોરો બાંધવાથી બંને ગ્રહના દુષ્પ્રભાવ ઓછા થવા લાગે છે ડાબા પરથી પેન્ટ પહેરવાથી ઘરમાં દરિદ્રતા આવવાની સંભાવના હોય છે નંબર સાત ઘરમાં કચરો અને ભંગાર વસ્તુઓ રાખવી કહેવામાં આવે છે કે ઘરમાં ગંદકી હોય તો માં લક્ષ્મી નારાજ થઈ જાય છે અને આવા ઘરમાં હંમેશા પૈસાની તંગી બની રહે છે જો ઘરમાં કચરો ભંગાર વગેરે રાખેલું હોય તે ના તો માત્ર માહોલ ખરાબ કરે છે પરંતુ ગરીબી અને નકારાત્મક ઉર્જાને પણ આમંત્રિત કરે છે તેથી ઘરને હંમેશા સાફ અને સ્વચ્છ રાખવું જોઈએ ખાસ કરીને સવારના સમયે સાવરની લગાવી ખૂબ જ શુભ માનવામાં આવે છે મિત્ય રૂપથી ઘરની સાફ સફાઈ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા આવે છે નંબર આઠ સ્મશાન ભૂમિમાં જોરથી હસવું જો કોઈ વ્યક્તિ સ્મશાનમાં જોરથી હસે છે તો આ પાપ બરાબર હોય છે એવું માનવામાં આવે છે કે સ્મશાનમાં હસવાથી તે વ્યક્તિના પરિવારનું અપમાન થાય છે જે પરિવાર શોકમાં ડૂબેલો હોય છે આવી જગ્યા પર જોરથી હસવાથી વ્યક્તિને દરિદ્રતા અને ગરીબી ઘેરી લે છે નંબર નવ ગંદા બિસ્તર અથવા ગંદા પલંગ પર સૂઈ જવું તે તમારા સ્વાસ્થ્ય માટે તો નુકસાનકારક છે જો પરંતુ આમ કરવાથી તમારા ઘરમાં ગરીબી અને નકારાત્મકતા પણ આવે છે તેથી તમારા બેડ અથવા પલંગને હંમેશા સાફ અને સ્વચ્છ રાખવો ખૂબ જ જરૂરી હોય છે જો ધંધો હોય તો તેને સારી રીતે સાફ કરી લેવો જોઈએ પલંગની ચાદર સાફ અને સ્વચ્છ ચાદર નંબર દસ વાસના અને ક્રોધથી યુક્ત જે વ્યક્તિ હંમેશા વાસના અને ક્રોધ ને રહે છે તેના જીવનમાં તરકી અટકવા લાગે છે હંમેશા વાસનામાં લીન રહેવા વાળા વ્યક્તિનું મનકામ વગેરે લાગતું નથી તેનાથી ઘરની સ્થિતિ ખરાબ થવા લાગે છે જે વ્યક્તિ હોય છે તેને હંમેશા કામ મળવાની સંભાવના ઓછી હોય છે તેથી આવા વ્યક્તિ ધીમે ધીમે ગરીબ બની જાય છે નંબર વગિયા જો તમારા ઘરમાં ગરીબી અથવા તો ધનની કમી થઈ રહી છે તો તેનું કારણ નળથી પાણી ટપકતું હોય તે પણ હોઈ શકે છે કહેવામાં આવે છે કે જે ઘરમાં નળથી પાણી ટપકતું રહે છે ત્યાં ધ્યાન ટપતું નથી જો તમારા ઘરમાં પણ નળમાંથી પાણી ટપકી રહ્યું હોય તો તેને અત્યારે જ ઠીક કરાવી લેજો નળને હંમેશા સારી રીતે બંધ કરવો જોઈએ આવી નાની નાની વાતોનું ધ્યાન રાખવાથી ના તો માત્ર પાણીની બરબાદી અટકશે પરંતુ તમારા ઘરમાં પણ સકારાત્મકતા અને બરકત બની રહેશે નંબર બાર ઘરમાં કરોડિયાના ઝાડા હોવા જો ઘરમાં કરોડિયાના ઝાડા હોય તો તે ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરવા લાગે તેથી ઘરમાં કરોડિયાના ઝાડા થવા દેવા જોઈએ જો ઘરમાં કરોડિયાના ઝાડા થયા હોય તો સમય રહેતા સાફ કરી લેવા જોઈએ

તેથી આ સમયે વિગી જવું ન જોઈએ પરંતુ પૂજા પાઠ કરીને ઘરના કામોમાં ધ્યાન આપવું વધારે શુભ હોય છે નંબર ચૌદ જે ઘરોની અંદર પૂજા પાઠ કરવામાં નથી આવતા તે ઘરોની અંદર ગરીબી આવે છે મિત્રો ઘણા ઘર એવા હોય છે કે જ્યાં પૂજા પાઠ કરવામાં આવતી નથી આવી સ્થિતિમાં તેમના ઘરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ જાય છે તમારા જીવની પરેશાનીઓ પણ ધીમે ધીમે દૂર થવા લાગે છે નંબર પંદર શાસ્ત્રો અનુસાર મહિલાઓને વાળ હંમેશા બેસીને બાંધવા જોઈએ ઉભા ઉભા વાળ બાંધવા અશુભ માનવામાં આવે છે આવું કરવાથી ઘરમાં ગરીબી અને દરિદ્રતા આવવાની સંભાવના વધી જાય છે તેથી મહિલાઓ એ જ્યારે પણ વાળ બાંધે તો શાંત મન અને બેસીને આ કામ કરવું જોઈએ આ શુભ હોય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ અને સકારાત્મકતા બનાવી રાખે છે નંબર સોળ પુરુષો એ ચાલીસ દિવસ વધારે વાળ રાખવા જોઈએ લાંબા વાળ રાખવા અનેક પ્રકારની સમસ્યાઓનું કારણ બની શકે છે ઘણી વાર આ વાળ જમતા સમયે આપણા શરીરમાં ચાલ્યા જાય છે જેનાથી અનેક બીમારીઓ થઈ શકે છે સગુણ શાસ્ત્રમાં પણ ચાલીસ દિવસ વધારે વાળ રાખવા અશુભ માનવામાં આવે છે તેથી સમય સમય પર વાળ કપાવવા એ સ્વાસ્થ્ય માટે શુભ માનવામાં આવે છે નંબર સત્તર મીણબત્તી અથવા દીવાને ફૂંક મારીને ઓળવું મિત્રો તમે મોટા વડીલો પાસેથી જરૂર સાંભળ્યું હશે કે મીણબત્તી અને અગરબત્તીને ફૂંક મારીને ન બુજાવવા જોઈએ આમ કરવું અશુભ માનવામાં આવે છે નંબર અઢાર રાત્રિના સમયે પીવાનું પાણી ન છોડવું જોઈએ તેને હંમેશા ઢાંકીને રાખવું જોઈએ જેથી તે સ્વચ્છ અને સુરક્ષિત રહે નંબર ઓગણીસ મિત્રો ઘણા લોકો ઊંડા પડીને સુઈ જવામાં આરામ મહેસૂસ કરે છે પરંતુ તેમને એ નથી ખબર કે આ આદત તેમના માટે ખૂબ જ નુકસાનદાયક સાબિત થઈ શકે છે નંબર વીસ મિત્રો અમુક મહિલાઓ લસણ અને ડુંગળીના ફોટરાંગને ચૂલામાં સળગાવીને નષ્ટ કરે છે પરંતુ આમ કરવું યોગ્ય હોતું નથી તેનાથી ઘરમાં અન્નની બરકત ઓછી થઈ જાય છે સાવરની અનુચિત માનવામાં આવે છે આવું કરવાથી ઘરમાં બરકત અને સુખ શાંતિ સમાપ્ત થઈ જાય છે નંબર બાવીસ ખોટા સંખાવા મિત્રો જૂઠા વર્તનો અને જૂઠી કસમો ખાવાથી વ્યક્તિના જીવનમાં પરેશાનીઓ વધી શકે છે અને તમારા જીવનમાં સમસ્યાઓ લાવી શકે છે જો તમારા ઘરે કોઈ સાજુ અથવા ફકીર આવે તો તેને ક્યારે અપમાનિત ન કરવા જોઈએ આવું કરવાથી તમારા ઘરમાં ગરીબી આવે છે સાજુ અથવા તો કોઈ ભિક્ષુક તમારી ક્ષમતા અનુસાર કનિક ને કનિક જરૂર આપવું જોઈએ એવું માનવા વામાં આવે છે કે ઘણી વખત કોઈ સિદ્ધ સાધુ જો તમારા ઘરે આવે છે અને તમે તેને અપમાનિત કરો છો તો તેનો શ્રાપ પણ તમને લાગી શકે છે અને ઘરમાં ગરીબી આવી શકે છે નંબર 24 પ્રાચીન સમયમાં લોકો કહેતા હતા કે કોઈ એકલા જે ફેલાવવા જોઈએ જેટલી લાંબી ચાદર હોય એટલે કે ખર્ચ પણ એટલો જ કરવો જોઈએ જેટલી તમારી આવક હોય જો તમે તમારી આવક કરતા વધારે ખર્ચ કરશો તો ધીરે ધીરે તમે ગરીબી તરફ આગળ વધશો અને આવી રીતે વ્યક્તિ પર દેવાનો બોજ વધવા લાગે છે અને અંતમાં તે વ્યક્તિ હંમેશા માટે ગરીબ બની જાય છે તેથી ખર્ચ પોતાની આવકના હિસાબ સુધી જ સીમિત રાખવો જોઈએ જેથી જીવનમાં આર્થિક તંગી અને સમસ્યાઓથી બચી શકાય તમારા ઘરમાં ગરીબી આવી શકે છે તેથી હંમેશા માતા પિતાનું સન્માન કરવું જોઈએ તો મિત્રો આજની વિડીયો અમે તમને જે પણ માહિતી આપી છે તે જનકલ્યાણ જાગૃતતા અને આસ્થાને ધ્યાનમાં રાખીને આપી છે આ બધા ઉપાય વાસ્તુશાસ્ત્ર અને ધાર્મિક માન્યતા ઉપર આધારિત છે અને તેનું ફળ તમારી શ્રદ્ધા નિયત અને વિશ્વાસ પર નિર્ભર કરે છે અમે પણ દાવો નથી કરતા કે આ આ ઉપાય કરવાથી ચમત્કાર થશે પરંતુ જ્યારે સાચી શ્રદ્ધા હોય છે તો પણ રસ્તા બની જાય છે તો મિત્રો આજની આ વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો

ગુજરાતી હિન્દી મોટીવેશનલ સ્ટોરી યુટ્યુબ ચેનલ તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી